બનાસકાંઠાના લાખણી તાલુકામાં એક પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી પરિણીત શિક્ષિકા સાથે ગાંધીનગર જિલ્લામાં એક શિક્ષકે પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે કે આ શિક્ષકે લગ્નની લાલચ આપીને શિક્ષિકાના લગ્ન જીવનમાં ભંગાણમાં પડાવી શરીરના સંબંધ બાંધ્યો હતો અને બાદમાં શિક્ષકે લગ્ન કરવામાં કહેતા શિક્ષકે અભદ્ર શબ્દો કહી કે મારી નાખવાની ધમકી આપી હતી. જે શિક્ષિકાએ ફરિયાદમાં નોંધાવી તો આ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબમાં લાખણી એક ગામમાં ફરજ બજાવતી સાબરકાંઠાની શિક્ષકોએ ગાંધીનગર જિલ્લામાં બોરેજ ગામના શિક્ષક મોહનલાલ દેસાઈમાંથી સંબંધ બજાવતા આ શિક્ષિકાને લગ્ન કરાવી લાલચ અપાવીને અને જોડે છૂટાછેડા કરાવી બાદ આપી શિક્ષકને આ શિક્ષિકા લગ્ન કરવામાં કહ્યું કે જવાબમાં શિક્ષકે અન્ય જાતિના હોવાની માતા પિતા આપણા નહીં સ્વીકારે અને જેથી શિક્ષકે ફરીથી બીજા લગ્ન કર્યા હતા અને તેની અલગ જગ્યાએ સંતાન દીકરાનો જન્મ આપ્યો હતો અને તેને શિક્ષકે સંબંધ રાખવાનો શિક્ષકે પતિને તેની સાથે છૂટાછેડા પણ લઈ લીધા હતા અને બાદમાં શિક્ષક તેની સાથે લગ્ન જીવન પણ તેની સાથે આપવાની લાલચ આપી અને તેની પાસેથી મકાન તેમજ જમીન, રોકડા રકમ અને આ પૈસા લીધા હતા અને અદ્ભુત નાખવાની ધમકી પણ આપી તેની ફરિયાદમાં નોંધાઈ પોલીસ ગુનો નોંધી આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.